કેમ છો બા, મજામાં?
મજામાં હો ભાઈ.
ક્યાં ક્યાં ભગવાનના વાઘા મળી જાય?
રામાપીરના, મોટા રામાપીરના, ઘનશ્યામ મહારાજના, રાધા કૃષ્ણના, શ્રીનાથજીના, અમદાવાદ, જુનાગઢ, પછી ગાંધીનગર, વડોદરા, નડિયાદ.
આ બધી જગ્યાએ આપણે મોકલેલા છે અત્યારે.
બધી. હા.
આ હતા અમારે ધારાબેનના સાસુમાં. હવે ધારાબેન પાંચ વર્ષથી વાઘા બનાવે અને એના સાસુમાં એને મદદ કરે, પાઘ બનાવે. અરે આ બે સાસુ વહુ મળી અને આંબા તલાવડી કતાર ગામમાં શિવનગર સોસાયટી વિભાગ બે માં ઘરેથી જ વૈદેહી વાઘા કલેક્શનના નામથી કામ ચલાવે છે અને ઘરેથી જ વાઘા બનાવી અને બધાને સાવ રિઝનેબલ ભાવે આપે છે, જેમાં માત્ર એકસો પચાસ રૂપિયાથી વાઘાની રેન્જ શરૂ થઈ જાય છે. અને વળી આખા ભારતભરમાં જ્યાંથી તમે કોલ કરો ત્યાં ડિલિવરી પણ કરી આપે. અને આમના વાઘા ઘણા નાના મોટા મંદિરોમાં પણ જાય છે, સાથે મૂર્તિ પણ તમામ ભગવાનની તમામ સાઇઝમાં મળી જશે. તો જો તમારે પણ મસ્ત મજાના વાઘાની ખરીદી કરવી હોય રિઝનેબલ ભાવમાં, તો વૈદેહી વાઘા કલેક્શન વાળા ધારાબેનનો કોન્ટેક્ટ કરી લેજો. એડ્રેસ નંબર જો નીચે આપેલું જ છે. એ મારી બહેનો અને મારા ભાઈઓ.